માંડવીના મેરાઉ ગામે હોળી ધૂળેટી પર્વની ઉમંગભેર ઉજવણી કરાઈ. માંડવી તાલુકાના મેરાઉ ગામે હોળી ધૂળેટી પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. મહેશ્વરી સમાજના યુવાનો અને બાળકોએ હોળી ધૂળેટી પર્વ મનાવ્યો હતો. યુવાનો અને બાળકોએ ગાયોને ઘાસચારો આપી હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી અને સૌને શુભકામનાઓ પાઠવી હતી.
મારું નામ જીતેન્દ્ર પિંગલસુર મેરાઉ. આપણી સાથે અમિતભાઈ વિસનજી ગરવા, કારોબારી સભ્ય મેરાઉ સમાજના, એવા જ નાના બાળકો આ પર્વ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે ને આ પર્વ માટે કોઈ એવી બાબત નથી. આ પર્વ બધા નાના બાળકો માટે, ગૌચારા માટે આ પર્વ છે ને આ પર્વ નિમિત્તે સૌ સૌ સવા સમાજના આગેવાનો ઉપસ્થિતો, એવું બધું કોઈને કાંઈ પરિસ્થિતિ ન થાય એવું બધું ધ્યાનમાં રાખી અનોખી રીતે સર્વો ઉજવી રહ્યા છે. આ પર્વ તો ગૌ સેવા માટે છે. ગઈકાલે હોલી દહન પણ હતું.
જય માતાજી. સમાચાર, હું ગરવા અમિત વિસનજી આ હોળીનો પર્વ બધાને શુભકામનાઓ આપું છું. ને આ વખતે આપણે નવો એક સમજી લો કે સમાજ માટે કે બધા રીતે માટે ઉપયોગી બને એવું બનાવ્યો છે કલરનો, કે કેમિકલ યુક્ત બિલકુલ નહીં, કેમિકલ એવો કલર આપણે ઉપયોગ કર્યો છે ને સારું બન્યો છે સમાજ માટે, મેરાઉ ગામ માટે તો સારું જ બન્યો છે. ને હું સમજી લો કે જે ફંડ ભેગો થયો છે આપણો એ ગાયો માટે વપરાશ થયો છે, ગાયોના ચારો માટે. ને ઘણા બધા લોકો આપણી સમક્ષ હાજર થયા છે, ઘણા મોટા વડીલોને તો સારો એવો સહકાર મળ્યો છે આપણને. તો એટલો કહીને હું આભાર માનું છું. અને હું કહેવા માંગુ છું કે આ પર્વમાં આપની સાથે બાળકો અને મોટા પણ વડીલો પણ સાથે જોડાયેલા છે ને કોઈને ખોટી રીતે હેરાન કરવો એ યોગ્ય નથી વાત, ને અમે નથી કર્યો કોઈને હેરાન. સારી રીતે પર્વ ઉજવ્યો છે ને તમે જોઈ શકશો કે બાળકો સાથે જોડાયેલા છે.